હું રણછોડ દાદા બોલું છું. સીતારામ બધાને. બાળકો, યુવાન ભાઈઓ, કાન ખોલીને સાંભળજો. સમય કેવો ચાલી રહ્યો છે એ સમજજો અને પછી પગલું ભરજો. ઘર લેવું હોય તો રહેવા માટે લેવું, સાચું ને? લોકોની આંખમાં ધૂળ નાખવા માટે નહીં. કેમ કે ઘરમાં બિનજરૂરી શોખ ખાતર રાચ રચીલું ભેગું કરવાથી કમાણીનો પૈસો પાણી જેમ વહી જાય છે અને કમાણી ભેગી કરવી આજકાલ ચણામાંથી દાણા કઢાવા જેવી વાત છે. દેખાદેખી, અરે ભાઈ, એ તો એવો કૂવો છે કે તેમાં ઉતર્યા એટલે બહાર આવવું મુશ્કેલ. દુનિયાના સ્વાર્થી લોકો બેઠા હોય છે ઘાતમાં કે ક્યારે તમારું પગલું ખોટું પડે અને તમારી મજાક ઉડાવે. લખી રાખજો આવા જે સમજદાર અને સંતોષી માણસ છે એને ક્યારે મંદી નથી આવતી. સમયસર બુદ્ધિ કામમાં લો, નહીં તો પછી પસ્તાવો પણ ફળ આપતો નથી. હા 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 હા. ચાલો, હમણાં માટે પૂરતું. જય અંબે.